આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. તો ચાલો બાળકો, તમારે વાર્તા સાંભળવી છે? વાર્તા સાંભળવાની મજા આવે? તો તમારે વાર્તા સાંભળી અને એમાં રહેલા શબ્દો યાદ રાખવાના છે અને વાક્યો પણ બને તો યાદ રાખવાના છે ને સમજવા પ્રયત્ન કરવાનો છે. પછી આપણે એની સમજ અને ચર્ચા કરશું. ચાલો, તો તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, તો સરસ મજાનું કમળ કરી દો, તો સરસ મજાનું પતંગિયું કરો, તો સરસ મજાની તાલી પાડો, તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. તો ચાલો, વાર્તા સાંભળવી છે ને? મજા આવશે, યાદ રાખવા પ્રયત્ન કરજો. તો વાર્તાનું નામ છે મિત્ર કોણ? એક સસલું હતું, તેને અનેક મિત્રો હતા. સસલું તો સૌની સાથે હળે મળે અને વાતચીત કરે, ગમત પણ કરે. સમય આવે તે પોતાનાથી બનતી મદદ પણ મિત્રોને કરે. હવે બન્યું એવું કે એક દિવસ સસલું પોતે મુસીબતમાં સપડાઈ ગયો. શિકારી કૂતરા તેની પાછળ પડ્યા. સસલું તો ભાગતા ભાગતા છેવટે હાંફી ગયું. મોકો મળતા તે ઝાડીમાં સંતાઈ ગયું. સસલાએ વિચાર્યું, જો મારા મિત્રો મને બચાવવા નહીં આવે તો શિકારી કૂતરા સૂંઘતા સૂંઘતા આવશે અને મને શોધી લેશે અને મને મારી નાખશે. એટલામાં જ સસલાનો મિત્ર ઘોડો આવ્યો. ઘોડાને જોઈને સસલું બોલ્યું, મારી પાછળ શિકારી કૂતરા પડ્યા છે, તું મને કોઈ સલામત સ્થળે પીઠ પર બેસાડીને લઈ જા, નહીં તો એ શિકારી કૂતરા મને મારી નાખશે. ઘોડાએ કહ્યું, સસલાભાઈ, હું તો ખૂબ ઉતાવળમાં છું. લે, આ તારો દોસ્ત બળદ આવ્યો છે ને, એને કહેજે, એ તને જરૂર મદદ કરશે. સસલાએ બળદને વિનંતી કરી, મને તારી પીઠ પર બેસાડી સલામત જગ્યાએ પહોંચાડી દે, નહીતર શિકારી કૂતરા મને મારી નાખશે. બળદે કહ્યું, પેલા ઘાસના મેદાનમાં મારા મિત્રો મારી રાહ જોઈ રહ્યા છે, તેથી હું ત્યાં જાઉં છું. લે, આ તારો મિત્ર બકરો આવ્યો છે, એને પૂછી જો.
સસલાએ બકરાભાઈને કહ્યું, મને શિકારી કૂતરાઓથી બચાવો. બકરો પણ બહાનું બતાવી જતો રહ્યો. જતા જતા કહેવા લાગ્યો કે જો તારું દોસ્ત ઘેટું આવ્યું, એને વાત કર, એ તને જરૂર મદદ કરશે. આમ સસલાના મિત્રોએ સસલાને એના નસીબ પર છોડી દીધું. કોઈને કોઈ બહાનું બતાવી અને છટકી ગયા. સસલું સમજી ગયું કે મારા સારા દિવસો હતા ત્યારે મારા ઘણા મિત્રો હતા અને હું બધાને મદદ કરતો હતો. આજે હું મુસીબતમાં છું તો મારી મદદ કરવા એક પણ મિત્ર તૈયાર નથી. તો સુખમાં તો સૌ મિત્ર સાથ આપે, પણ દુઃખમાં સાથ આપે તે જ સાચો મિત્ર કહેવાય. તો આ સરસ મજાની વાર્તા છે એ તમે સાંભળી. હવે તમે એમાં યાદ રાખવા પ્રયત્ન કર્યો હશે. જો તમને શબ્દો યાદ રહ્યા હોય તો બધા ઊંચે આંગળી કરો અને ભૂલ પડે તો પણ વાંધો નથી. ચાલો ભાઈ, બોલો.
ચચલું.
સસલું, પછી?
શિકારી કૂતરા.
શિકારી કૂતરા.
કોઈ મદદ ન કરી.
કોઈએ મદદ ન કરી.
ઘોડી આવી, એને કીધું સસલુએ ઘોડાને કે મને લઈ જાને તાર પીઠ ઉપર બેસાડી, નકર ને મને શિકારી કૂતરા ખાઈ જાય.
હા, સરસ પ્રયત્ન કર્યો છે. જો ઘણું યાદ રાખવા પ્રયત્ન કર્યો. બોલો.
એને એમ કીધું કે મારી પીઠ ઉપર બેસાડીશ.
બોલો.
ઘોડો.
ઘોડો.
સસલું. ઘેટું. સસલું. સસલું. સસલું.
બોલો.
ગાય.
બોલો.
શિકારી કૂતરા સસલુની વાહે દોડ્યા. ઘોડો સસલું ખાઈ જાય. બકરી અને સસલું મિત્રો. સસલું.
સરસ. જો બધાએ કંઈક ને કંઈક, બોલો ભાઈ, તમે યાદ રાખવા પ્રયત્ન કર્યો.
મિત્ર. મિત્ર.
મિત્ર. બોલો.
શિકારી કૂતરા સસલું વાહે દોડ્યા. સસલું મુસીબતમાં હતું.
હા, સરસ પ્રયત્ન કર્યો છે. બોલો ભાઈ.
બહાનું.
હે?
બહાનું.
બહાનું.
ઘેટું.
કાંઈક ને કાંઈક બહાનું કાઢતા હતા. તો તમે ઘણાય શબ્દો પ્રયત્ન કર્યો છે. તો આમાં હું જો તમને થોડાક શબ્દ બોલું છું, પાછા તમે યાદ રાખવા પ્રયત્ન કરજો. તમારે શબ્દો પકડવાના છે, જેથી મેમરી પાવર આપણો વધે. તો જો એક ઈ શબ્દ છે, પછી સસલું, મિત્રો, વાતચીત, ગમ્મત, સમય, મદદ, દિવસ, મુસીબત, કૂતરા, શિકારી કૂતરા, ભાગતા, મળતા, ઝાડી, સંતાઈ જવું, વિચાર્યું, સૂંઘતા, નાખશે, ઘોડો, પછી આપણે બળદ, પછી શિકારી કૂતરા આવી ગયું, પછી બકરો, ઘેટું, નસીબ, બહાનું, છટકી જવું, મુસીબત, તૈયાર, મદદ, મિત્રો, દુઃખ, સાચો મિત્ર. તો આવી રીતે ઘણા બધા શબ્દો છે અને આ શબ્દ ઉપરથી તમે વાક્ય બનાવી શકો. ચાલો, મિત્ર છે એ શબ્દ છે, એના ઉપરથી વાક્ય બનાવો તો કોણ બનાવશે? મિત્ર. બોલો, વાક્ય બનાવો તમને ગમે એવું.
કોઈ મદદ ન કરી. કયા કોઈ મિત્રએ મદદ ન કરી.
કોઈ મિત્રએ મદદ ન કરી. બોલો.
સસલું સંતાઈ ગયું.
મિત્ર શબ્દ વાપરવાનો છે ને બોલો, શબ્દ વાક્ય બનાવવાનું છે.
ખોટું બોલીને વહી ગયા.
મિત્ર, મિત્ર, મારા મિત્રનું નામ વિશ્વાસ છે. આવો આપણે મિત્ર શબ્દ વાક્ય બનાવો તો બને ને? બોલો તો.
મારા
મિત્રનું
મિત્રનું નામ વિશ્વાસ છે.
છે. હા, આવી રીતે આપણે શબ્દ બનાવી શકીએ. બધા શબ્દ હોય એને. બોલો તો કેવલભાઈ, શું કેવું છે? બોલો.
મારો મિત્ર સાહિલ છે.
મારો મિત્ર સાહિલ છે. વાહ, સરસ. તો આવી રીતે તમે બોલો કાર્તિકભાઈ.
મારો ભાઈબંધ છે આહિર.
પ્રયત્ન કર્યો. બોલો.
મારો મિત્ર કાર્તિક છે.
મારો મિત્ર હોશિયાર છે એમ કહી શકો ને? મારો મિત્ર હોશિયાર છે, મારો મિત્ર મને મદદ કરે છે.
મારો મિત્ર હોશિયાર.
તો આવી રીતે આપણે વાક્ય પણ બનાવતા શીખવાનું છે. સરસ, કાંઈ વાંધો નહીં, સરસ પ્રયત્ન કર્યા છે બધાએ. હવે હું તમને સમજ આપું, સાંભળો.
મિત્ર કોને કહેવાય? તો કે આપણો પાકો ભાઈબંધ. તો પાકો ભાઈબંધ ખાલી નાસ્તો ખાવો હોય ત્યારે જ ઉપયોગમાં ન આવે, પાણી પીવા જવું હોય સાથે જાઓ એમાં જ ઉપયોગમાં. તો આપણો મિત્ર ક્યારે કહેવાય? તો કે એને લખતા વાંચતા ને એવું બધું આવડતું હોય ને આપણને મદદ કરે, બરોબર છે, એ મિત્ર કહેવાય. પછી ક્યારેક આપણે નાસ્તો ન લાવ્યા હોય અને આપણને નાસ્તો કરવાનું કે નહીં ભાઈબંધ હાલ મારો નાસ્તો છે, આપણે બે થોડો થોડો નાસ્તો કરી લઈએ, તો એને મિત્ર કહેવાય, ભાઈબંધ કહેવાય. બેનપણી હોય તો ક્યારેક બેનપણી રોતી હોય તો આપણે એને શાંત રાખીએ કે ભાઈ તને શું વાંધો છે, તો બેનપણીને જોતું હોય એ આપણે મદદ કરીએ તો એ આપણી બેનપણી કહેવાય, મિત્ર કહેવાય, બરોબર, દોસ્તાર કહેવાય. સારો સમય હોય ત્યારે તો બધા યાદ કરે, પણ મુસીબત માનો કે આ જયભાઈ છે, તો જયભાઈને આ એને કંઈક અહીંયા વાગ્યું છે, અહીંયા આવો તો જયભાઈ. જો આ જયભાઈ છે તો એને અહીંયા કપાળે ઘરે કંઈક વગાડ્યું છે, એને પાટો બાંધ્યો છે. તો હવે તમે આ મિત્ર છો ને, તમે એના મિત્ર છો ને, તમે વિશ્વાસભાઈ ઊભા થાવ તો વંશભાઈ બે મિત્ર છો ને તમે જયભાઈના? હા, તો તમે એને શું મદદ કરશો? તો કે રિસેસમાં આપણે શું કરવાનું, એનું શું ધ્યાન રાખવું પડે ને, શું કરશો તમે એનું? હા, કોઈ એને વાગ્યું છે એના ઉપર કોઈ વગાડે નહીં એવું ધ્યાન રાખશો ને? હા, પછી રડે રોવે તો એને શું કરશો? છાના રાખશો ને? શું કરશો એનું? અહીંયા આજે એને જે વગાડ્યું છે તો તમે એનું ધ્યાન રાખશો ને? અને એક બાજુ બેસશો ને, માનો કે રિસેસમાં જાઓ તો સાથે રાખી અને એનું ધ્યાન રાખશો ને? પછી નાસ્તો ન લાવ્યા હોય અથવા તો થોડોક નાસ્તો હોય તો તમે એને નાસ્તો આપીને ખવડાવશો ને? ખવડાવશો ને એને? પછી રજા પડે ત્યારે તમે એને ઘરે છેક મૂકવા જશો ને? બરોબર, એના પપ્પા લેવા આવે ન આવે તો તમે એને ઘરે મૂકી આવશો ને? તો આવી રીતે આપણે શું કરવાનું? મિત્રને શું કરવાનું ભાઈ? મદદ કરવાની. શું કરવાનું? જયભાઈ, તમને મિત્ર મદદ કરે છે ને? તમારું ધ્યાન રાખે છે? હા, સરસ, વેરી ગુડ. તો આવી રીતે તમે બધા એકબીજાના મિત્રો છે ને? તો ચાલો જગ્યા ઉપર બધા ભેગા થઈ જાય ને ખભે ખભે હાથ રાખો. જયભાઈ અહીંયા આવી જાઓ. એકબીજાના નજીક આવતા રહ્યો, એકબીજાના ખભે હાથ રાખો અને ભેગા થઈ જવા. ચા પેલી, હા, ઊભા થાવ બેન, અહીંયા આવતા રહ્યો તમે, અહીંયા આવતા રહ્યો. ચાલો બધા ભેગા ભેગા ભાઈબંધ ભાઈબંધ બની જાઓ, બેનપણી બેનપણી બની જાઓ.
આવતા રહ્યો? હા, વાહ. અહીંયા આવતા રહ્યો આ સાથે. વાહ. જો, આવી રીતે એકબીજાની સાથે રહેવાનું ને? શું કરવાનું? સાથે રહેવાનું ને? ચાલો, ઓહો, આટલા બધા તમે, વાહ. હા, ભાઈબંધ ભાઈબંધ. સીધા ઊભા રહી જાઓ તો, આમ મોઢું બતાવો તો, આમ સીધા ઊભા રહી જાઓ તો. વાહ, હા, સરસ, વેરી ગુડ. તો આવી રીતે આપણે એકબીજાના મિત્ર બનવાનું, એકબીજાને મદદ કરવાની. મુસીબત હોય ત્યારે આપણે એને સાથ આપવાનો. ચાલો, આપશો ને મિત્રને સાથ? ચાલો, તો જગ્યાએ ઊભા રહી જાઓ. આપણે એક સંકલ્પ કરીએ. વાર્તા સાંભળી લીધી ને? ચાલો, તમારી જગ્યાએ ઊભા રહી જાઓ. ચાલો, હું સાચો મિત્ર બનીશ. હું સાચો મિત્ર બનીશ. હું પાકો મિત્ર બનીશ. હું મિત્રને મદદ કરીશ. હું મિત્રનું ધ્યાન રાખીશ. હું મિત્રને મુસીબતમાં ધ્યાન રાખીશ. હું મિત્રનું મુસીબતમાં ધ્યાન રાખીશ. બોલો, હું મુસીબતમાં મિત્રનું ધ્યાન રાખીશ. એટલે કે જ્યારે સંકટ પડ્યું હોય ને ત્યારે ધ્યાન રાખીશ. એટલે કે કોઈને વાગી ગયું હોય અથવા તો કોઈને આવડતું ન હોય અથવા તો કોઈ એક રોતું હોય તો આપણે એને છાના રાખવા પડે, મદદ કરવી પડે. બરોબર છે ને? ચાલો, તો આ વાર્તા ઉપરથી આપણને ઘણું બધું શીખવા મળે છે. તમે સરસ પ્રયત્ન કર્યો યાદ રાખવાનો, સમજવાનો. ચાલો, તો મજા આવી ગઈ? ખૂબ મજા આવી? ચાલો, તો સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.